ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને આજના વિડીયોની શરૂઆત થઈ છે મિત્રો વરસાદની સાથે. હા સોના, વરસાદ આવ્યો ને? જો જો કરા કરા એવડા મસ્ત મજાના પડે. કા નાવાનું ને વરસાદમાં? જો દર્શન નહીં ખાટલો લઈને વહી ગયા. જો અત્યારમાં આપણે વિડીયોની શરૂઆત કરીને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. સમજી ગયા ને? વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. શું થયો? હા એ મિત્ર, આમથી ફૂલ વરસાદ આવેલો આવે. જો ઓલી બાજુ આવે છે, ફૂલ ગાજતો આવે. આમ તો આમ તો આસુ આસુ દેખાય એવો વરસાદ છે. આ ગો આગો ઓલી બાજુ. ચાલો મિત્ર, આપણે ફટાફટ હે ને ઢોલિયા લઈ જઈ ઢાળિયા હેઠે વલી બાજુ. નહીં મન ઢાળવા હાલ સોનો. હા, ખોખા દાણા જે અહીંયા પડ્યા છે. ચાલો ડાયરો, અમે હેને ફટાફટ આ ખાટલા લઈ જઈ હોય છે ઢાળિયામાં. હા, નકર ફેલી જાય ખાટલા. તું છે માં ક્યાં સોના? સોનું ધક્કો દે, ધક્કો દે સોનું બેન, ધક્કો દે પાછળ. મસ્ત મજાનો ખાટલો લઈ આવ્યો. ચાલો ડાયરો બનાવી ગયા, આપણે વસ્તુ લેવાની છે તે લઈ નાખીએ. તો જો મિત્ર, અહીંયા આપણે પાણીમાં જો કેવા મસ્ત મજાના ફુગા થાય છે, જુઓ તો. એવું મેં મિત્રો કહે છે કે જ્યાં પાણી વરસાદના ટીપા પડે અને જે ફુગા થાય ને એટલે વરસાદ જોરદાર આવે. જો ફુગા થાય છે પાણીમાં, ફૂલ વરસાદ ધીમે ધીમે હળવે હળવે વધતો જાય છે વરસાદ. ચોલી બાજુ પોપટ નાવા આવી ગયા. હવે પતરા ફૂલ ગાજતા જાય છે. હા હાલો આમ ભાઈ આવો, હમણે ફૂલ વરસાદ આવશે. સોનું ગાતા એ સોના, આ સોના સોના ફરીને ગાતા, સોનું ગાતા ફરીને.
વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉન્ની ઉન્ની રોટલી ને કારેલાનું શાક.
ઢેબળિયો વરસાદ કે ધાબળિયો વરસાદ? હમ હાલો ડાયરો, છે મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે બધાને આવું આપણે મેઘરાજાને પ્રાર્થના કરીએ કે મન મૂકીને વરસી જાય એટલે આપણી માંડવી મસ્ત મજાની ઉગી જાય. કેમ કે માંડવી છે ને કોટા કાઢી અને વાંકડીએ થઈ રહે ને પોળા ઉસાય છે. કેમ કે વિડીયોમાં મેં બતાવ્યો ને, પણ એવા કોટા કાઢી પોળા ઉષા થયા છે, તો ન આવે જ ને આજ વરસાદ તો આવતીકાલે વાવવા નથી, બીજી વાર પેલા પી ગઈ હતી ને એમ. હા લાગે છે કે મેં મેઘરાજા છે ને મન મૂકીને આજે વરસી જવાનો, જેટલો આજ આપણે જરૂર છે ને એટલો.
હા બાલો, ઓલા પણ બુંગન લઈને હાલો.
ક્યાં જવું છે તે મને થોડવા
હું દોડી ન આવે એકું.
વરસાદ
વરસાદ ન હોય, વરસાદ હોય.
વરસાદ આવે
ઉની રોટલી ને કારેલાનું શાક.
એ હળવે ખા વંશિકા. પૂરું ગાતો તું ગાતો
તું ગીત ગાતો એમ કે
પૂરું કે મને નથી આવડતી.
આ આ લઈ લો.
મીઠુડી મીઠુડી બહુ બોલે મારે. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હવે હે ને થોડોક જાય હમણાં ફૂલ વરસાદ વધે ને એટલે વળી પાછા આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને હળવે હળવે વધતો જાય છે. જો આપણે દેખાય જમાવટ વાળો વરસાદ, ધંધુડા ખાય છે પાણીના. થોડા બાપુ આમ ખાય કરે. રાજવીર ને દર્શન બે ના જો. ચાલો ડાયરો, વરસાદ તો છે ધીમો થઈ ગયો પણ હે ને પવન ફૂલ ચાલુ થઈ ગયો, વાવાઝોડા ઘોડે. જો લીમડા ફૂલ હલે આ બાજુ, ફૂલ પવન ચાલુ થઈ ગયો. પવન ના આવતો હોય સારું. એટલું વરસાદ આવ્યો તો ધીમો થઈ ગયો ને ફૂલ આવે ધીમો આવે ફૂલ આવે. જો દર્શન મજા કરે. ઘડીક આવ્યો ને પાછો બંધ થઈ ગયો વરસાદ. હજુ થોડાક વરસાદની જરૂર છે તો આપણે એને માઇન્ડ મસ્ત મજાની ઉગી જાય. ને જો આ બાજુ ફૂલ જાય છે વરસાદ, આ બાજુ ઉપર એ વાદળ છે લગભગ, તો ફરી પાછું એકાદું રેડું આવી જાય. હમણાં આવ્યું ને અત્યારે એવું એકાદ રેડું આવી જાય ને ડાયરો કામ થઈ જાય, આપણે મસ્ત મજાનું કામ થઈ જાય. જે માંડવીને ઉપર પોળા છે એ ઓગળી જાય તો તરત નીકળી જાય બારી. ને હાલો ડોકું મારતા આવી. જોકે આ બાજુ તો નથી ઉગી, કેમ કે આ બાજુ હજુ મોડું પાણી પીધું હતું અને જે વાવીને તેદી ને તેદી પાણી પી ગયું હતું ને એમાં પોળા ઉખડી ગયા, ઉષા થઈ ગયા હતા. એમાં તો કઈ નથી દેખાણું. ઓલી બાજુ પાંચ છ કેરા પી ગયા હતા, એ બાજુ પોળા ઉષા થયા હતા. ને જો આપણે કેળને બહુ વાંધો ન આવ્યો, સારું કર્યું. ટેકા મારી દીધા હતા ને એટલે, નકર બધી કેળું ભાંગી જાય. જો મોટી મોટી લૂંગું ચોટી છે. આ બાજુ છે બા ને બાપુ વરસાદ જોવા આવ્યા.
હા, વરસાદ આમ સારો વરસે.
હા, જે આમ ભૂકા કાઢે ગરડાની બાજુ
એટલે એટલે બધે નહીં હોય.
ઓરે હશે આ બાજુ.
થઈ ગયા
ઘણો એને આવી ગયો અત્યારે
ખાડરમાં નીમાં હશે.
છે. મસ્ત જોરદાર વરસાદ જો, પણ
આખો નહીં હોય કે જેમ ખાડરમાં નીમાં,
અહીં કે હા ઓરે જ હશે.
હળદરમાં નીમાં સાંટા હશે.
હળદરમાં કદાચ તો નહીં હોય, થોડોક આગ હોય છે. આ ઉપર વાદળ ત્યાંથી રેલા મૂક્યા છે જોરદાર.
આ
જો
હાલ આપડા ઓલું જઈને થાય
ક્યાં જવું છે?
કાગળ
કાગળ ઢાંકવા પ્લાસ્ટર કરે ને.
પવન પવન હશે તો શેરડી બધી વિખેરાઈ જાય જાય.
પવન અત્યારે શરૂઆતમાં પવન જ હોય વરસાદમાં.
હવે એમાં ઈ સાંટા હારા પણ પવન એવો હોય.
હાલ ધક્કા એવું થાકતું.
હાલો ડાયરો, હવે છે ને આપણે નવા ઘરને હજુ પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે ને તે કાગળ ઢાંકવા જવું છે.
સાંટા ઈ આન કરે જ હાલ્યા જો એટલા ઝાડવામાં આવી ગયા. બહાર જ આજ પલાસ્તર ચાલુ કર્યું તા વરસાદ આવ્યો.
હા, કમ્પ્લીટ કાગળ હતો એટલો ઢાંકી દીધો. હવે થોડોક બાકી, બહુ વાંધો નહીં આવે, કોરું થઈ ગયું છે પ્લાસ્ટર. ત્યાં પાછળની સાઈડ ચાલન ચાલુ હતું પ્લાસ્ટરનું કામ, કોરું થઈ ગયું એટલે બહુ વાંધો નહીં આવે. ને આ છે મારા દાદાને મકાન ચાલુ છે જો નવા મકાન. ને વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો. જો આ બાજુથી ભૂકા કાઢતો આવે વરસાદ આ બાજુથી, અને આ બાજુ ફૂલ વરસાદ છે. જો આ બધે આવી જાય, કામ થઈ જાય આપણે. ડાયરો આપણે ફાઇનલી છે ને એટલે પ્લાસ્ટરનું કામકાજ ચાલતું ને આપણે ઘરે છે ને આપણે કાગળ ઢાંકીએ ને આવી ગયા, થાકી રહ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. ઘરે પહોંચ્યા ને ત્યાં પલળી ગયા હતા. પછી જો નાહીને કપડાં ચેન્જ કરી નાખ્યા ને પછી ચાર નો એક ધારો ધીમો ધીમો વરસાદ ચાલુ હતો. અત્યારે પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયા.
એ ફલવાળી છે
હે બાબા,
એ
સિંગ ફોલો સિંગ. હા, માંડવી માંડવી ફોલે બાપુ.
આવી છે.
માંડવી દાણા ફોલે છે. અને આપણે ફૂલ લાઈટ ગઈ, આપણે વરસાદ ચાલુ થયો ને ત્યારની લાઈટ હોય કે હજુ નથી આવી. જો હે અવાજ તમને સંભળાતો હોય વરસાદનો? જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આવો કંઈક વરસાદ આવે મિત્રો.
વરસાદ તો બંધ થઈ ગયો અને જો મસ્ત મજાનું આપણે પતરાનું પાણી છે ને આ બાજુ હાલ્યું આવે છે. ને જો આમ જાય છે ઓલા બાજુ ખેડ આમ બહાર નીકળી ગયું છે. હવે છે ને આપણે આમે નાખું વાળ લેવાનું, આમ વાળ લેવાનું, એટલે આપણી ખાદ ભરાઈ જાય એટલે પાણીના સ્તર ઉપર આવે. અને આપણે આડું દીધું હતું કેમ કે ખાતર ભરવાનું બાકી રહી ગયું હતું, એટલે આમ આડું દઈ દીધું, પાણી એને કે આવે. હવે ને નાખું આમ દઈ દઈશું એટલે પાણી બધી આપણે ખાઈડમાં આવી જાય ને. એટલે આ બાજુ જે મસ્ત મજાની સંધ્યા ખીલી, એટલે હમણાં વરસાદનું જોર તો રહેશે જ તે. તો જો મિત્રો આપણે આવો કંઈક વરસાદ આવ્યો અને જો બે થી ત્રણ વાર છે ને આવી રીતના ચાબલા ભરાણા ને એટલો વરસાદ આવ્યો, બાકી બહુ ખાસ એટલો બધો નથી આવ્યો. ને પાછું જામ્યું છે એટલે આવશે ખરું. કાં કલ્પે? હા જો ઉપર.
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? આજે આપણે હવારનો વારો નથી આવ્યો વિડીયોમાં. ને આપણે આજે કાલની તબિયત ખરાબ હતી એટલે આજે બપોર હવારના ઘરે જ હતા, ક્યાંય ગયા નતા.
હમ
ને વરસાદ પાણી હારા આવી ગયા, આમ પાણી પાવાનું ન પડે આપણે પાવેલું હોય તો.
હા, ભાઈ પાયેલું હતું એમાં, બાકી તો હજુ પાવું પડે એમાં.
હા, કોરામાં જ પાવું પડે, વાવેલું હોય ને પાણી હોય તો પાઈ દેવી.
હમ
આપણે પાણી છે એટલે આપણે કઈ એવું ટેન્શન ન હોય, પાઈ દેવી.
અને પવન આવ્યો ને મિત્રો તો જો આ નુકસાન કરી નાખ્યું, જો
ને પવન જોરદાર આવ્યો ને, કેળ ભાંગી નાખી.
કેળ ભાંગી નાખી અત્યારમાં. જો હમણાં પવન આવતો હતો ને તો એક કેળ ભાંગી નાખી.
હમણાં આવ્યો તો પવન,
જો મસ્ત મજાના કેળા સોટ્યા હતા, મણ નહીં આમાં બે થી બે મણ ઉપર કેળા આવી છે.
મણ એક કેળા હતા ભાંગી નાખી. હા, હવે આમાં બહુ મોટા ન થાય, ભાંગી થાય.
જો મોટા થાય એમ સોટેલું છે એટલે થઈ જાય, રહી જાય, વાંધો નહીં આવે.
એ બે ત્રણ દી પછી ખબર પડી કે
હમ ટેકો મારી દે એટલે બહુ વાંધો નહીં આવે. હમ
ઓલી કાચી ઓલી આમથી પવન આવતો ને એટલે ઓલી રહી ગઈ, આ ભાંગી ગઈ.
હમ
એમાં એ કેળા નાના હે ને એટલે એ રહી ગઈ ને આમાં વજન વધારે એટલે આ ભાંગી ગઈ.
હા, બાકી જો એક કાંઈ છે લૂમ, એક ઉલાકણે, એક સામે અને એક ઉલી બાજુ મોટી જબરી લૂમ છે અને એક આની પાછળ હેઠે છે.
ઈ ઓલી ફેર વાવાઝોડું આવ્યું તો ઈ ભાંગી ગઈ, ઈ ભાંગી ગયેલી છે, ઈ તો સુકાઈ ગઈ, એને કાપવી પડશે લુંગાઈ.
પાંચ લૂમ છે. હા, તો એક ભાંગી ગઈ. હમ જો આજે વરસાદે આટલું નુકસાન કરી નાખ્યું, જોકે ફાયદો થયો છે આમે, નુકસાન આમે ફાયદો ઘણો થયો છે.
ફાયદા સામે નુકસાન થાય. હા, ફાયદા સામે નુકસાન તો એવું તો થાય જ તે, સામે ફાયદો એટલો થાય ને પાછો, નકર બધા આપણે આ કાલ આવડે માંડવી પાણી ચાલુ કરવાનું પછી
હમ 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 જો કે વરસાદ તો મિત્રો ગમે એટલો આવે ને વરસાદ ન નડે, નુકસાન ન થાય, પણ સાથે જે પવન આવે ને એ બહુ નુકસાન કરે. એટલે જેમ બને એમ વરસાદની હારે પવન ઓછો આવે ને એટલું સારું આપણે ખેડૂત માટે બધા માટે.
ફાયદો.
ચાલો જો આવું કંઈક નુકસાન થયું છે, હવે હાલ્યા જઈ ઘરે, કોક કોક છાંટા પાછા ચાલુ થઈ ગયા.
આપણે જો બાળકો બધા સ્કૂલે જવાની તૈયારી કરે છે.
લેવા આવજો ને, તમારી બી આવશે.
ના, હું નહીં લેવા આવું, હાલીને વહી આવવાનું એકલા એકલા.
હા હા, તો મમ્મી લે ને.
હમ
ને ડાયરો સવારના વાગી ગયા છે, પોણા આઠ થઈ ગયા છે. જો બધા જાય દર્શન ને વંશકાન જાય સ્કૂલે. ટાટા સન, ટાટા સન, ટાટા. હાલો બાળકો વયા ગયા બધા સ્કૂલે, આવશે બપોરે ઠેઠ સાડા બારે. પોણા નવ જેવું થઈ ગયું છે અને હીરામણ કરી લીધું ને સ્વાગત છે આપણે એના વિડીયોમાં. બીજા દિવસે આપણે ગઈકાલે રાત્રે પછી વિડીયો પૂરો નતો કર્યો ને રાતે ઝાપટા આવતા હતા કાં બા દસ નવ સાડા નવ દસ વાગ્યા લઈ
હા, કોક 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 સાંટા પડતા હતા.
ક્યારેક ક્યારેક રેડા આવતા હતા. ને આજે તે ડાયરો હને ફૂલ બફારો થાય, ઉકળા થાય, રેવાય નહીં એવું ખબર.
આજે આવશે વરસાદ.
હા દરરોજ દરરોજ
વરસાદ આવે તો સારું, નકર બફારો થાય નકર.
<laughs> બફારો અત્યારે બહુ ફૂલ છે, પવન જરાય નથી ગયો, પાંદડા ને હલતા.
પડામાં વાડીને જાય થોડોક કંઈક ઠંડો પવન આવે, અહીંયા તો ફળિયામાં ગરમી થાય.
<laughs> આમ મુલકા આમ વળી જવું લીમડે ઓલી ખલેલા ત્યાં. <laughs>
તારમાં એમ કે આંટો મારવા જાય તો અસલ પવન આવતો, હું થયું કાંઈ બેસી જાવ.
અહીંયા બધી બધી હોય થાવ ને એટલે પવન ન આવે, પડા મસ્ત પવન આવે.
હા, લાગે.
ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો અને બીજો બ્લોગ પાછો ચાલુ કરશું અત્યારમાં. ને હાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.